તો શું કે મિત્રો, મોજમાં ને? સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે છે પંદર તારીખ, બીજો મહિનો ને બે હજાર છવ્વીસ, એટલે કે મહાશિવરાત્રિ. અમારે મારે ને આ દીપ એ બધાને જવાનું છે ઝરિયા મહાદેવ, અને વિશાલને, હસમુખને કે હિતાને તેને એને એને ઘરેથી લેવાનો છે. તો નીકળી જાય સીધા આપણું સ્પ્લેન્ડર લઈને. તો મિત્રો, અમે નીકળી ગયા, હું ને દીપ બે વિશાલના ઘરે, કારણ કે વિશાલના ઘરેથી વિશાલ, હસમુખ અને હિતાને ત્રણેયને લેવાના. અને એમાં એવું છે કે હસમુખ એનું બાઇક લઈને આવે અને મારે આપણી આ નન્નો રાણીને લઈને જવાનું છે. તો મળી સીધા વિશાલના ઘરે જઈને. તો પહોંચી ગયા મિત્રો અમે વિશાલના ઘરે. અને વિશાલ તો બાકી એટી કેટીમાં હે, હસમુખ એટી કેટીમાં હે. હા, મુજોય એટી કેટી હો. ઓલો ઈ તો ક્યાં હે?
ઘરે.
ફોન કરીને નહીં ને આમ ફોન કરીને
ફોન કરું?
હવે આ એલા પેલા ઈ ખોલીને પછી ફોન કર.
હવે તો એને કરી દો. હા, ચાલુ રાખવાનો હોય. જો હસમુખ, વિશાલ પેલા કહી દઉં, બે ગાડું બોલતા નહીં.
એ તો બોલાય છે જ તે.
ભાઈ, આને ફોન સીધો ખોલી નાખ્યો.
હું વાત કરે તો શું કરીશું?
હા, ફિટ થઈ જશે ને આ પાછું.
હા, થઈ ગયું.
ડેકીમ નાખી દે ઘડી કાચ તારો.
કાલે મુકતા જા ઘરમાં, ઘરમાં મુકતો આઈ જા.
ડેકીમ મૂકી દે ને પણ ઘડી.
હું ખુલશે ને તૂટી બુટી એ આખી જ ખોલવી પડે.
તો લાઈવમાં તો તો મિત્રો, હજી હિત તો આવ્યો નથી, નીનો ફોને સ્વિચ ઓફ આવે છે. હવે જોવી શું થાય છે. તો મિત્રો, આપણે આવી ગયો છે આપણો ભાઈબંધ, એટલે કે હિતો. અને વાંહે તમે જોઈ શકો ગુલાબી આવે છે. અને હવે સીધા નીકળી જાય આપણે ઝરિયા મહાદેવ જવા માટે. ફોન બહુ હલે છે, ખાડા ખડિયા વાળો રસ્તો છે, તમે જોઈ લ્યો મિત્રો, ઊંડી ફાઈટ ખાટા વાહનમાં પણ. તો મિત્રો, પહોંચી ગયા અમે પેટ્રોલ પુરાવા માટે, કારણ કે પેટ્રોલ પુરાવવું પડશે ને, ચોટીલા પાસે જવાનું છે. પેટ્રોલ બેટ્રોલ પુરાવવું પડશે. પેટ્રોલ પુરાઈ નીકળી જાય સીધા ઝરિયા મહાદેવ. તો મિત્રો, દુકાનેથી આ દુકાનેથી આ ચપરીયું વાળી સ્ટિંગ લઈ લીધી છે, આ બે અને મેં તે.
તું છપરી જ છો ભાઈ.
આપણે બધા છપલી ગેંગ જ છીએ.
તું શું અમે નથી?
એ
શું હોય?
ગુલાબી હોટ અને ગુલાબી હોટ.
છપરી હો, છપરી મોટો. હવે ગાઈસ, તમે કોમેન્ટ કરી દો કે હું છપરી લાગુ.
લે હાલો, ચડી જાય સીધા ચોટીલા વાળા રોડ ઉપર.
હા, ભરા જો ચેન ભરા, ચેન લે, ચેન ભરા.
તો
પણ સાઈડમાં તો લે.
તો મિત્રો, અત્યારે થઈ ગયા છે ખરાખરીના ખેલ, અને આ ભાઈના હોન્ડાની, હસમુખ ભાઈના હોન્ડાની ચેન ઉતરી ગઈ છે.
બગડે એ બીક લાગે. તું ચેન ભરો. હા, રૂમાલ દે, રૂમાલ ચડાઈ દે.
આ જો તમે જોઈ શકો, ચેન બેન ઉતરી ગઈ છે. અને આ ભાઈ ધીમું વાંકતા છે નહીં, બબડા છટી જાતા હતા, ચેન ઉતરી ગઈ.
અહીં મેં પાછો હું બેઠો હતો.
સારું કે ક્યાંય ઉડી બુડી ન ગયો, બીજું બધું જ ઠીક.
શું લાગે છે, થાય છે ચેન કે દેદી કે દેદી ઘોણા કઈક થાય છે?
થઈ જ જાય ને. પૈસા દીધા ભાઈ,
શું વાત કરે, કેટલા દીધા?
હવે મારી ધીમું હકાવજે.
હરામનું નથી ને ભાઈ?
એવું હે?
હા હા
થઈ ગઈ
હાલો થઈ ગઈ. ચાલો થઈ ગયા.
થઈ ગઈ.
કયો વાળો
હાલો મિત્રો, થઈ ગઈ છે ચેન અને હવે સીધા નીકળી જાય. આવે આ અવલિયાન ધાર ચડતા હતા, આ ગાડી નો ખમી ગઈ
આમાં ખાલી પાંચ મિનિટ નું જ કામ હોય.
નો હોય. હાલો બેહો. તો મિત્રો, અમે ચડી ગયા હી દરિયા મહાદેવ વાળા રસ્તે અને હસમુખ ને વાંહે આવતા નથી, કઈ દેખાતા હે નહીં. તો મિત્રો, ભોગી તો ગયા છીએ અમે આ કન ઝરિયા મહાદેવ, પણ આ કન ટ્રાફિક છે ગાડીઓનું ફૂલ, એટલે અમે અહીંયા બહાર જ હોન્ડા રાખ્યું છે અને વિશાલ હસમુખ હજી આવ્યા નથી, એટલે રોડે ઊભા રહેવી જોવી કેમ થાય છે. એ બે કેટલે પોઈગા છે. એટલે હજી બે તો દેખાતા જ નથી. ફોન કરતો હિતાઈને આગળ અંદર રહેશે હો, ફૂલ ટ્રાફિક. તું પેલી વાર આવ્યો ને? કેમ પણ હજી તો અંદર જાય છે એટલે મોજ આવી છે. સમજો તો ખરા, ગાડીઓ આવે એ તો ખાલી.
હા
હા આવ્યા. અરે આવા દે એને.
હવે બંધ કરી દેવો, આવે તો અહીંયા કઈ.
ના ભલે ને ચાલુ વિડીયો, અહીંયા જ આવા દે અંદર.
કાઢવામાં હરખું રે.
એ વાતે હતી તા કાઢવામાં હરખું રે. લોક મારો ત્યાં તો ઠીક, તારી તાર પર રહી ગઈ. હાલે એવો ફટાફટ હોન્ડા મૂકીને આવો.
એ તો બાવડામાં ખાયલું.
ન હોય તો હોન્ડા મિત્રો પાર્કિંગમાં મૂકીને, હોન્ડા
પાછળ જો બાપ ભૈરી
હોન્ડા મિત્રો પાર્કિંગમાં મૂકીને અમે આવતા રહ્યા અહીં કને ઝરિયા મહાદેવ. અહીં તમે જોયો શકો.
કિયા સેલ્ટોસ નથી ભાઈ.
તો અહીંયા કન મિત્રો આડા દિવસે તમે આવશો એટલે ટ્રાફિક અહીં જીરી કઈ નહીં મળે. અને અહીંયા આડા કોઈ આ વાત સાચી, કોઈ હોતું જ નથી.
કોઈ હોતું જ નથી એમ કે.
અને આજે મહાશિવરાત્રીના અવસરે અહીં કને ઘણા બધા લોકો હોય અહીં તમે જોઈ શકો. આ ગાડી આ પડી, મને લાગ્યું હા ને વિશાલની ગાડી આવી.
હા બાપા દે
હે વિશાલ, દઈ લે ગાડી.
આ પત્તા ને ચાવી જ માર પાસે હોય.
હું વાત કરું, બતાવી.
મોટરસાયકલ
ઘરે હોય ને પણ.
અચ્છા અચ્છા, મોટરસાયકલ.
મોટરસાયકલ
આવા દે, આવા દે.
હવે કરી નાખ બંધ. તો મિત્રો આ થોડીક ગરદી ઓછી થાય એટલે અંદર જઈએ આપણે. ત્યાં તા ઘડીક આપણે અહીંયા બેઠા છીએ, અહીંયા ઘડીક બેઠા છીએ.
ગાય ને.
ના, શેડા પડે.
થઈ ગયું ચાલુ? તો દર્શનમાં વાર હતી એટલે દર્શનમાં વાર હતી એટલે અમે આ અમારે સ્પેશિયલ લોકેશન આવી ગયા. તમને બતાવી આનો વ્યૂ કેવો છે મિત્રો. હાલો આવતા રહ્યો મિત્રો, તમને બતાવી દઈએ અહીંનો વ્યૂ. જો અહીંથી
જોઈ શકો છો મિત્રો.
અહીંનો વ્યૂ કંઈક આવો છે મિત્રો. તો આવો છે મિત્રો વ્યૂ અહીંનો. હજી આમ બતાવી દે. આ એ મૂળમાં હે ને આ કણ બધે જંગલ જ છે અને આ દીપડાનો નીનો બધો. મિત્રો દર્શનમાં તો કાંઈક એવું હતું ને કે ગરદી બહુ હતી એટલે કાંઈ દર્શન બર્શન થયા નથી, એટલે કર્યા છે પણ હે ને મોબાઈલ અહીંયા ઘટાણો નહીં, ગરદી બહુ હતી ને એટલે એટલે દર્શન કરીને હવે જાવી સીધા બાઇક લઈને સીધા ઘરે.
જાઓ તો હું પૈસા
અને ગરદી મિત્રો ફૂલ હતી હો, એક નંબર ગરદી હતી.
એક નંબર, એક નંબર ગળદી હતી.
શું કે વિશાલ, તારું શું કેવું? મૂંગો બેરો, તારું શું કેવું?
જય ભીમ.
લે તારું શું કેવું વિચાર? ગરદી કેમ હતી?
ગરદી જોરદાર હતી, ભૂક્કા ભૂક્કા કાઢી નાખી.
હમ તો હવે હવે સીધા બાઇક લઈને નીકળી જાવી.
તમારો મંતવ્ય શું છે?
અમારો મંતવ્ય છે કે ગરદી હતી ફૂલ અને મજા આવી જોવાની. બધા માણસો બધા હતા, જમવાનું સારું હતું. બટેકા
તું એકલો જમવા બેઠો, તમે કોને ત્યાં બેઠા દાથરિયા?
તું એ તો રવા દે હવે, વિડીયો એને ઉતાર્યો નથી ને બતાવે જ મિત્રો તમને
તું ખાતો હોય ત્યાં બધા ન ખાતા હોય.
હા લે,
એવું. હાલો બતાવો, ચેપ્ટર ક્લોઝ કરો. તો હોન્ડા લઈને સીધા ના થાવત તો
સ્પેલિંગ બોલ તો એનો.
તો પણ શું
કેટલું ભણસ તું?
પેલું ભણું ચોરી થઈ ગયા.
આપણે આટલું બધું હાલી નાખ્યું શું વિચાર રેસમાં?
ચાલ કાચ છોડો.
તો હવે મિત્રો બાઇક લઈને સીધા નીકળી જાવી થાન તરફ. તો વધી ગયેલે મિત્રો તમારા ભાઈએ હોન્ડાનું સ્ટેરિંગ હાથમાં લઈ લીધું છે, તમે જોઈ લ્યો. હેન્ડલ ઓઇલ, હેન્ડલ જ તેલા મારે સ્ટેરિંગ ઓઇલ, તમે સમજો નહીં ને. આ એક તમારી હેવી ડ્રાઈવર વાળી ગાડી છે. તો ઓલા બે ત્રણે તો પાછળ રહી ગયા છે અને અમે નીકળી જઈએ થોડાક આગળ, કારણ કે એ બે બધે ટ્રાફિકમાં અટકે લાગે, દીપ ટ્રાફિકમાં અટકે ગયા લાગે. અને હવે સીધા પોગી થાન. તમે હજી હે ને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને, મને ખબર જ છે, કરી નાખો. હાલો ફટોફટ, તમે શું જોવો છો, ફટોફટ કરો હવે સબસ્ક્રાઈબ. એટલે બેલ આઇકન ઓન કરવાનું ભૂલતા નહીં. આ એરિયા જોઈ લ્યો મિત્રો, થઈ ગયા ને હારે બબડા ચડી જાય જ છે, જોઈએ ત્રણે. તો હવે મળી સીધા તમને થાન.
તો મિત્રો, ઝરિયા મહાદેવથી આવીને આપણે ઘરે આવીને સીધો ઘડીક પછી આપણે આરામ કરીને બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને આ દીપ અને આ સુમિત બે જોઈ આજ ઇન્ડિયા પાકિસ્તાનની મેચ. ઇન્ડિયા પાકિસ્તાન હો, ઇન્ડિયા પાકિસ્તાન.
Biggest rivalry, biggest rivalry.
શું હે? હા, શરમાળો
આ બધું મૂકી દે આને કે નગર
શરમાળો, બકરી ડબ્બામાં પુરાણી.
કોને મારો એ વિડીયો ઉતારે ઓનલાઈન.
ये फैमिली देखती है, वरना मैं ऐसी ऐसी गाली दूं, ऐसी ऐसी गाली दूं. અને આ જો ચીકણો થઈને આવ્યો આજ.
વાળ.
આ મૂકવાનો છું, તું બધું ઈ કરે છે નહીં. તો તમને અમે બતાવ્યું તો તું કે આવું ઘર છે મારું, તો જોઈ લ્યો ફરી વાર.
એટલે હરેક લોકમાં ઘરે જ બતાડે.
એ ઈ તારે નથી જોવાનું,
નહીં સુમિત,
કાકડી કે દેવી પડશે. તો મિત્રો, આપણે મિની બ્લોગ તો એડિટ કરી નાખ્યો છે, ખાલી ડન દેવાની બાકી છે. તો આવા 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 ફોનમાં મિત્રો હું વિડીયો ઉતારું, તમને બતાવું. જો.
પૈસા પૈસા દિયો કે તું
ના ના, સપોર્ટ સપોર્ટ તો છે જ તે ઘણોય.
સપોર્ટ મી.
આવા જો કોમ્બો બોમ્બ આમ હરખું દેખાતું નથી તારા ફોનમાં, નુનિયા જેવો ફોન છે હવે, આમ હરખું દેખાતું નથી. જો તમને બતાવવામાં દેખાતું નહીં હોય હરખું, અને આખી ડિસ્પ્લે આની ગઈ છે. એલા, આ તો ઓલો છે. એ આનું નામ શું? બોલ બચ્ચન, અભિષેક બચ્ચન, એનો ફોટો આવ્યો ભાઈ. હાલો મિત્રો, આજનો વ્લોગ આ જ પૂરો. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો મને સબસ્ક્રાઇબ કરી નાખજો અને ઇન્સ્ટામાં મને ફોલો કરી નાખજો.